તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે ઉનાળુ તલનું વાવેતર અને ભાવની માહિતી વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ઉનાળુ પાક વાવેતરના પાણી બચ્યા છે એવા વિસ્તારોમાં ખેડૂતોએ જરા જોર લગા કે તલનું વાવેતર પસંદ કર્યું છે. પાછલા ત્રણ વર્ષથી તલની બજાર અપ રહી હોવાથી ખેડૂતોની નજર તલ વાવેતર તરફ વળગી હતી. જો કે આ વખતે તલની બજારમાં વાવેતર સમયે પ્રતિમણ સરેરાશ પાંચસો રૂપિયાનો ઘસારો જોવા મળ્યો છે. ઉનાળુ તલમાં પિયત પાણીનો કંટ્રોલ ખેડૂતોના હાથમાં હોવાથી યોગ્ય સમયે પિયત આપી શકાય છે. ગુજરાતમાં તલ વાવેતરનું એપિસેન્ટર સેન્ટર એટલે કે સૌરાષ્ટ્ર કહેવાય છે. ત્યારે સરેરાશ તલનો પાક ત્રીસથી પાંત્રીસ દિવસે એટલે કે ફૂલ અવસ્થાએ છે. આ વખતે માર્ચ પ્રથમ પખવાડિયા સુધી શિયાળુ સૂકા પવન જ વાયા હતા, એટલે તેથી ઉગતા તલના પાકમાં ચૂસિયા જીવાતોનો જબર એટેક હતો. તેના કારણે ગીર વિસ્તારના ઘણા ખેડૂતોએ તલનો પાક રાપ મારી ફરી વખત વાવેતર કરવું પડ્યું હતું. ત્યારે આ વર્ષે આંબામાં પણ આંબેરણ ઓછું હોવાથી પાણીની જરૂર ન પડતા ખેડૂતો અન્ય પાકનું વાવેતર કરી દીધું છે. અને ત્યારે રાજ્ય સરકારના કૃષિ વિભાગના ચોપડે ઉનાળુ વાવેતરના ત્રેવીસ માર્ચ સુધીના આંકડા સ્પષ્ટ કરીએ તો કે ગત વર્ષે સફેદ તલનું વાવેતર એક લાખ ઝીરો પોઈન્ટ ચાર હેક્ટર વિસ્તારમાં થયું હતું. તે આ વખતે પાંચ ટકા જેવા સામાન્ય ઘટાડાએ નવ્વાણું હજાર બસો હેક્ટરે પહોંચ્યું છે. તે આખરી સિઝનના આંકડામાં એક લાખ હેક્ટરે ટચ થઈ શકે છે. આ સાથે સાથે ખેડૂતો પાસેથી સફેદ તલનું વાવેતર ઘટવા પાછળનું મુખ્ય કારણ પાણીનો અભાવ જાણવા મળી રહ્યો છે. માર્ચ એન્ડિંગની રજાઓ પૂર્વે બજારો પર નજર કરીએ તો કે સફેદ તલમાં પ્રતિ વીસ કિલોએ સરેરાશ બે હજારથી બે પચીસો રૂપિયાની સપાટીએ હતી. છેલ્લે જાહેર થયેલ કોરિયાના ટેન્ડરમાં ભારતીય તલની ધારણા મુજબનો નિકાસ હિસ્સો ન મળવાથી બજારો ત્રણ હજારની સપાટીએથી ઘટીને પચીસો રૂપિયાની સપાટીએ સ્થિર થઈ ગઈ હતી. તલનું ઉનાળુ કે ખરીફ સિઝને બહુ ઓછી માવજતે તૈયાર થતો પાક ગણી શકાય છે. અને તેની સાથે છેલ્લા દસકામાં ખેડૂતોએ તલને ખરીફમાંથી પૂરેપૂરા ખસેડીને ઉનાળુ વાવેતરમાં લઈ લીધા છે. બનાસકાંઠા, પાટણ, આણંદ, દાહોદ, મહીસાગર, ડાંગ, નવસારી અને વલસાડ છોડીને લગભગ જિલ્લાઓમાં તલનું વધતા ઓછા પ્રમાણમાં વાવેતર જોવા મળે છે. આ વખતે ચોવીસ હજાર હેક્ટર સાથે વાવેતર સાથે જૂનાગઢ જિલ્લો ટોચ પર રહ્યો છે. અને ખેડૂત મિત્રો, આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.